આયરા હોશિયાર જેવા હ. ટીવી આ બાજુ ચાલે હ ને પેન કાચમાં જોવો બારીના.
અલ્યા,
કેટલા ડાયા હ. લે મને તો એ લમણા હાથ દીધો હ. મનાઈ લે, મનાઈ લે.
પણ એમને એવું કોઈ નહીં કોઈ.
કાલ પાટો સોરીને તું કોમ કરાવજે.
તારે
હું
તારે શું કરાવવાનું?
પેલા કરું કરાવી આલું પછી લઈ લઉં.
તારે કરું કરાવવાનું? હા.
હું ના હોય એટલે લઈ લેજે, મેં કરાવી તું ને. ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. Mummy good morning. કચરો વાળા મમ્મી તો. હા,
વારવાર મોડું થઈ ગયું ને તે ઘરમાં બે હાથમાં બે હાથ મેં દીધું.
બે હાથે વાળા મમ્મી. હે ગુડ મોર્નિંગ.
મહિલામાં તો એવું કરે, કાલ કાલે તો કાલ પમદાર મનસાને બે ગેસ ઉપર બે તવ્ય મેલી.
એવું એવી છે એવી ઉતાવળ.
ના હોય, લુગડો ધોવામાં એવું થાય.
હા,
બે જણ લુગડો ધોવા બે નહીં બે
સ્પીડમાં કોમ પતાવાય.
તો આ બે વાર.
હમ તે ચૌદ જણાનું કરવાનું પછી વાર તો લાગે ને.
અમે તો બે જણ લુગડો ધોવા બે હેન તો એ પાર ના આવે. બબે બબે જણ બબે બબે જણ કામ કરે.
હમ પીધી ચા?
હમ.
હમ
ઓહો.
મઢે જતા હું પછી. લે જયું, ગુડ મોર્નિંગ. ચમ બે છોકરોની યાદ જતો રહ્યો ને જયું બે રહી એકલી એકલી કંટાળી.
એમ કરો હમણાં.
ના મની તો હુઈ રહી હે. મની ઊભી થા. ઉઠું નહીં, ઉઠેડ. હું મઢે જઈને આવું, હું ઊભી થા. પપ્પા ગલ્લો ખોલી દીધો, છોકરો નિહાળ જતો રહ્યો. મોડું થઈ ગયું, રોજ મોડો ઉઠું હું. હે બા, ગુડ મોર્નિંગ. શું કરું તું? હા, શું જોતી હતી?
હા,
કચરામાં નાખી દીધા હાબુ.
ના.
બા આવા હાબુ વાપરે. ચેવો હાબુ કહેવાય બા? વતન વતન હાબુ વાપરે બા હજુ નહીં, મહાવતન. તો ચલો દર્શન કરતા આવીએ, મઢે જતા આવીએ પહેલાં. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ, કાલનો હાર ને એ છે બધું લઈ લઈએ, સાફ કરી દઈએ બધું. તો મઢે તો ઘેર આવી ગયા છીએ. તો મમ્મી પાછળ સાફ સફાઈ કરવા માંડી છે, વારી રોડી બાજુ નાસ્તો કરવાનું થાય છે. તો થોડી વાર બેહું તું ના, રોટલો વઘારા પછી ખાવું તું.
બીજી વાર નહીં કરી.
બીજી વાર બાને કહી ચા નહીં પીધી? હમ ચલો ચલો ચલો. હા બા, પીધી ચા? પેલો રોટલો વઘારા. ઓહો, આ રોટલો વઘારા એટલે અંગાત જ ખાવું ને બધું. તો નાસ્તો કરવા બેસી ગયા છીએ બધાય,
કેટલા વાગ્યા?
મમ્મી ને બધાય. પૂણા નવ.
હા, પછી તમે અગિયાર વાગ્યાનું ખાવાનું તો મળે બાર જ વાગ્યા.
તાન હમ ધ્યાન જયું તાન નહીં કરો. દૂધ ને વઘારેલો રોટલો, રોટલી છે, બાજરીનો નાખે તો મેં તો રોટલો બે મિક્સ કરે એમ.
બસ ડુંગળી બધું નાખ્યું.
ખાઈ લી ખાઈ લી. હણો સુમીભાઈ નહીં ખાવ? ના પાડે. મની ઉઠી નહીં ને હજુ.
મેં તો નથી મેં બધે ના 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 જય મેલી, જય મેલી તો બતાવજે કેવી આવી.
હમ
નીતાને બતાવજે.
જૈન તો આને મેં કીધી. ઉઠ્યો તો ચલો નાસ્તો કરી લઈએ. હા, અડધું ખારું ને અડધું મોરું રોટલો. હા, ચમ એવું બા? અડધો રોટલા મીઠું થયું ને અડધામાં નહીં થયું એવું? હરખું નહીં થયું આ હરખું.
હા હા, બાજરીના રોટલામાં હશે બા મીઠું, અને ઘઉંનામાં ઓછું હે એટલે ના કહું આમાં જ મીઠું નહીં નાખ્યું હોય. નાખી તું?
રોટલા મોડા ના લાગે પછી તો બધા માપમાં જ ના.
ઓહો, બાજરીનો હતો એટલે
બાજુનો તો કકરો જ ચોર્યો હતો મેં તો.
ખારું મોરું થઈ ગયું એમ. તો નાસ્તો નહીં તો કરી લીધું હો. બસ તો ગોઠવાઈ ગયો તર્ક. અરે જયવીરભાઈ, એ એ આ ડિમ્પલ આવી છે તારે. હા, પોકાતી એ નહીં, સાયકલ જેવું તો સ્ટેરિંગ એના કપાળે તો સ્ટેરિંગ આવે. બે જા.
લા બે.
હા હા, જવા દો જવા દો. હાટ. તો ચલો જતા આઈએ, ગલ્લે દૂધ નહીં લાવવાનું છે. આ પપ્પાના દૂધ ગરમ કર્યું હાલતા આઈએ. ઉઠી એવી
હજુ તો નાસ્તો નહીં થાય.
તે વહેલી ઉઠતી હોય તો ભાઈ મમ્મી બોલે એટલે સીધી કોમ કરવા માંડે, રીહ ચરાઈ નાસ્તો ના કરે. હજુ દવા લઈને બેહી રહી હે, બેહી જ રે તું, પી લે જલ્દી,
પીવું અને એટલે ઉકાવા તો ગયા ફોન.
પાણી ભરવાનું
હજુ એક પત્તો નહીં, એક દવા
પી લ્યો. બસ તો આમાં મને ચા મેં કહ, હવે નાસ્તો કરશે મને. વહેલી ઉઠતી નહીં. બસ તો મમ્મી લુકરોએ ધોવા માંડી. આ તો પતી જશે કલર હવે, બે રૂમમાં પતી ગયો. આજે એક એક જ હાથ મારવાનો એટલે પતી જાય.
કરવાનું હોય ફોન ચાલે.
ના ના, અત્યારે જ આ મની ચા મેક જ થોડો ચા પીને જઈએ નહીં, કેટલું પતાવી દઈએ.
હવે પતાવી દો, પણ થોડું
હવ ભાઈ બધો આવો એટલે પેલી માટી થોડી નાખવાની હે.
ના, ત્યાં તો તૈયાર કશું નતા લાવતા.
હું
એ તાર જોવા આવે.
કોઈ હોય તો બધું ઘેર નતો રસ્તો કઈ આપતો.
પેલા ઘેર જ રોટતો ને બા બાર વધ
તાર તો ઊભો પોતાય નતો હો.
બેહીન કરવાનો.
મણીનો મીતલો નો એ તો ને હાથ જોય તાન ઘેર જ બનાવતો. આ બોનવાના મારવાનું તો આવો
શું બનાવો?
રોટલી
મેથી? એકલી મેથી? ડેટો મેથી.
મીતલા મી તો હે ને અત્યારમાં હે ને મોડું થઈ ગયું ને તે બે હાથે કચરો વાળ્યો હાવે ને બે હાવીને બે હાથમાં બે હાવીને લીધું. બોલ,
વાડામાં જવું હું તો
તો હાલ કોઈ નહીં આવે હો.
કલર નહીં પેલું એ કરવાનું હોય તે કલર કરું પછી જ આવશે ને. તો કલર કરીને તો આવી જશે. એક રૂમ પતાયો, હજુ બાકી છે એક રૂમ. ખાધું સુમીભાઈ? લેણો આ શું ખાવું નહીં? ચમ
સ્કૂલમાં ખાધું હોય, ખાધું તું સ્કૂલમાં? હમ તો શું ખાધું?
શું ખાધું?
ભૂખ
ઉઠ જ નહીં લાગતી. કાઢો હેડો. બા એમને ખાધું?
હા, ભાઈ ખાધું, દાદાએ ખાધું.
આપણે બાકી ને
સુનુભાઈ ના, હજુ મમ્મી પપ્પા.
પપ્પા ગલ્લો બંધ કરશે તો આના આવજો. ચલો ખાઈ લઈએ. મગની દાળ નહીં છે.
મિત્રો તો ચારે પતરા ઉપર સાફ કરવા
હવે એરી દીવાલ એકલી બાકી છે.
ઉપર કરવાનો કલર પતરા ઉપર કરવાનો. કલર કરવા માંડ્યો.
ફરી આમાં નેચા આટલી દિવાલ હવે છેલ્લી ભાઈ પતી જાય. આટલું જ છે બાકી. રેતી ના હોય ને તો કમ્પ્લીટ થઈ જવા આખી દિવાલ. આવી જશે કલર કરીને હાથ પગ ધોઈ ગયા. ખાવાનું ચાલુ હવે તો લેણો તાવ આવ્યો તને તો ઢીલી ઢીલી થઈ ગઈ તો થઈ ઢીલી નહીં થઈ ગઈ કોઈ? હે બાલી કોમ કરી કઈ? અરે આ તારી આ એ આનો હાથ ભાગ્યો ને તે કોમ નહીં કરાવતી અને મનીનું આવી ગયું. હે તાન કાલ પાટો સોરિંગ કરાવજે હવે.
કે કે આજે કામ વગર તો સોરીને કે કામ કરીને નહીં.
રિહાઈ મની મની રિહાઈ તારા ઉપર. અલ્યા જયવીરભાઈ, રાધે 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 રાધે. હા, ચલો ચલો ખાઈ લ્યો. લેણો બેજો.
ખાવું બનાવો લઈ જા લે.
તો ખાવાનું ને તો પતી ગયું હ.
રાધે રાધે.
બધો બધો ખાઈ ખાઈને બેઠો.
હા,
આયરા હોશિયાર જેવા હ. ટીવી આ બાજુ ચાલે હ ને પેન કાચમાં જોવો બારીના.
અલ્યા
એવું કરું.
કેટલા ડાયા હ, બુદ્ધિ ચેવી વાપરી હ. હા
બુદ્ધિશાળી કહેવાય નહીં?
તાણ
નેનું જનાવર બહુ બુદ્ધિશાળી છે.
કેટલા ડાયા કહેવાય. હા કાકા જયવીર્યો ઓમ બારી બાદ ફેવરિંગ કિશોર અમારા હ, તે ટીવી બારીને દેખાય ને તે બારીમાં જોઈ રહ્યો. કેટલા હોશિયાર કહેવાય. હા ખાઈએ રહ્યા દાદા.
આવો.
આ બધું લઈ લે, ખાઈ રહ્યા દાદા. માસી તાર છોકરો કેટલો હોશિયાર હ જયવીર્યો.
લે ફોટો ને તૈયાર
કિશો આમ ઊંધો ફરીને બેઠો હ સોફા બાદ મોહ જયવીર્યાનો, અને પડદો ખુલ્લો હતો ને તે કાચમાં ટીવી જોતો હતો. કેટલા હોશિયાર હ.
શેર થવું પર આ જમાના
કળજુગ છે અત્યારે.
કળિયુગનો છોકરો,
બધી બાજુ નહીં કર્યું. લે મોતો નહીં.
કરજુકનો છોકરો, કરજુકનો છોકરો.
હજુ કાંઈ ગયો એટલે બધી બુદ્ધિ હોય છોકરાને,
આવી પણ આટલું બધું હોશિયાર એવો પણ
બધી બુદ્ધિ હોય. તારો છોકરો બુદ્ધિશાળી હશે.
મારો તો આનથી બુદ્ધિશાળી આવે તાણ.
બુદ્ધિ વાળો.
પણ
પણ સાચી વાતમાં જો અહીં શાક ભરવા બેસે ને તો ફ્રીજમાં દે, ફ્રીજનો દરવાજો હોય ને આમ પેલો લીસું ને એટલે એનો પડસાયો એમાં દેખાય.
હવે
પછી એ રોટલા કરતા હોય ને તો ટાઈલ્સમાં દેખાય કે પહાડી કુંજ જાય. પડસાયો થાય એટલે ખબર પડી જાય કે મમ્મી જાય.
પણ ટીવી જોઈ રહેલો આપણે એમનામ જોઈએ ને એમ એરો એક જ ધારી જોઈ રહેલો, ટીવી જ જોજો કરે.
એટલે બધું ચિત્ર કલર કલરિંગ થાય ને એટલે છોકરા
કલરિંગ નહીં, કાચમાં સાપ દેખાય તો ના દેખાય
એટલે સારું ગમે એ બધા કે આવું થાય એમ વિચાર. એટલે પોતું નથી યાર
વાત કરે. પોતું કરે આમાં.
કોશિશ કર થોડી થોડી મેચવાની તો પલરા બીજું તો કોઈ પલરા કાસો જ તો દાડા
અરે પાટો પલર હે, કાલ છોડ દે હવે. આજનું વાંચો ને આજની રાત. પાટો તો પલરાય એટલે ચી સ્મેલ આવે.
ચલો ધોઈ કાઢો વાહન, પછી જવાનું તો બેહવા. મને તો એ લમણા હાથ દીધો. મનાઈ લે, મનાઈ લે.
પણ એમને એવું કોઈ નહીં કોઈ વાત કરો.
કાલ પાટો સોરીને તું કોમ કરાવજે.
તે અમે કાલ છોડવાનો તો હો.
એટલે જેવી હા આવું ચાલે, કોમ ના કરાવીએ તો. હા એટલે મની રિહાઈ જી યાર,
જોઈએ.
બોલતી નહીં બાપડી, સમજી? હમ હસે હ પાઈ.
ના ના હું આવો અને આ તો હું કે કે હું તો મારા વહુને ના પાડ દે કે તો તને ભાભી કોમ કરે, આપણો બે હિમ કહેતા પતા હોય હજુ તાન.
અત્યાર વહી કોમ કરાવવાનું, અત્યાર વહી કોમની
આ ચંદાવી નહીં કોમ કરવા.
જો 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 ચેવું કે હા જો
ખાલી ખાલી નહીં.
હાથ ચૂકલી.
કે જોજો.
હા ચૂકલી રો, ઓખમાં પોણી આવે એવું રો. આ તો બધું બે ઘડી મજાક હોય, કશું એવું નહીં, મને એવું નહીં કે નહીં મની નહીં એવું,
આ તો ટાઈમ પાસ, ટાઈમ પાસ.
આ આ હાથ કે આ હાથ કે આ ઓછા નહીં.
ખાલી ખાલી નહીં.
ના, હું તો મારા મમ્મી ને મારા વહુને બે હાથ નાખી ધાબા
જોજો ચેવું કે હા જો
ઉપર ને રૂમમાં નીકળ.
મનીને નહીં એવું કોઈ રિહાઈ નહીં, એને કોઈ તાવ બાવ આવ્યો હશે એટલે કો તો માથું બાથું ચડ્યું એટલે સૂન મૂન થઈને બેસી રહ્યા.
તો અમને બોલાવે કે માં હમો ચમ નહીં બોલતો એમ કે
નહીં જયવીર, જયવીરભાઈ એ તો રહેવાનું આવતો ઘરમાં રહ્યા ને તકલીફ તો રહે થોડી હો. આ બૈરો બાગતો હોય ને, બૈરો બાગતો હોય ને તો કોમ દખા બાગતો હોય, બીજું કોઈ હોય નહીં.
જો પેલા ચાર પારો જો કોઈ બાકી હોય.
અરે આ તો વાત છે એમ, બીજોની વાત છે. આપણે તો ચાલુ ને ચાલુ જ હોય, એ તો ખાલી વિડીયોમાં ઉતારતો નહીં, નકર ચાલુ ને ચાલુ જ હોય. કોઈ એમ કહે ને કે અમારા ઘરમાં હું આમ, તો એ માનવાનું જ નહીં. જોડે રહેતો હોય એટલે થોડું બોલ ચાલતો થાય થાય ને થાય.
વાહન હોય તો ખખરો ભેગો હોય તો ખખરો.
હમ ભેગું રહેવું આપણા હાથમાં છે જયવીરભાઈ,
અરે મેરા જો તો ટુકર
ને?
વાત કરો.
મને નહીં થતું
હા, તો પછી ખાવાનું ઓછું રાખો.
આ કબજા કબજા નહીં થતા.
વાત કરો.
બા કડું માગ નવ
ચોદીનું કરાય ને ઉપર ગિલેટ કરાય.
નવ કડું માગ.
આ પેલો હા
તારે શું કરાવું
વાહ.
તો
પડે પડે
તોબાનો કલ્લો હોય, આ એમાં તોબુ જ આવે ને નહીં?
બા કડું માગે છે ભાઈ.
આવી કરામાં તોબુ ના આવે તો તોબાનો કલ્લો હોય એના પર હોના ગિલેટ કરાવીએ ના ચાલે?
હા. ઓ.
અરે કરાવવાનું છે બાપા, કરાઈશું.
એમ નહીં લે, તોબાનો કલ્લો પડે એટલે કહું.
ઓ કનો રોબન
ના ના કરાઈશું આપણે,
મારા દાદીનો તોબાનો કલ્લો પડ્યો
કલ્લો હતા ગોડી.
નવું નવું કરાઈશું બા.
ઉપર ચોદી ચરાનું પહેલા એવું હતું.
નહીં
આ મારા છે ને એવો તોબાનો હોય એટલે કહું, ઉપર ચોદી જતું રહ્યું.
ના.
બા, નવું કરાવી આલે, હું કરાવી આલે હો.
શું કહો? પાંચ ટકા
એ તો પેલો ઘડીયો વખત હતો, અત્યારે એવું નહીં.
એ તો આ ચેનલ મોનિટાઈઝ થઈ જાય ને ભાઈ હો ને.
હા.
હજુ તો બીજા સો મહિના કાઢ્યા ત્રણ વર્ષ છે.
ભગવાન માતાજીને કે મારી ચેનલ થઈ જાય મોનિટાઈઝ નહીં
હા, થઈ થઈ ગયા. હા.
હા, એટલે તારે કરાવવાનું છે?
મસ્ત જલ્દી જલ્દી.
થઈ
એ જોવો
તારે
કરાવમાં કરી દીધા,
પાછું હવે
હું
બધું જ લઈ લેજે.
તારે શું કરાવવાનું?
થોડું છે
પેલા કરું કરાવી આલું પછી લઈ લઉં.
હા, તારે કરું કરાવવાનું?
હા, એને મુને હાથી લઈ લેજે કે નહીં કરાય.
હા, એમની લે.
એ કરાય તો
હું ના હોય એટલે લઈ લેજે, મેં કરાવી તું ને.
હા હા, મેં
ઊંઘ ના ઊંઘ ના ઊંઘ
પેલું ને હાથાનું બંધ કરો.
ઊંઘું.
મહેંદી આવી
વાત તો હજુ મહેંદી
અમને મહેંદી બહુ ઉપરી છે નહીં? જો જો છો ને
સાબા હું જાગત પડ્યું.
પણ મમ્મી હમણાં હમણાં આર્યો બે જણો બોલતો નતો ને હવે રાગ કરી દીધો થયો આ બે જણોએ.
કને મને તનું ચા
તાન
ચોય એવું
મની નથી બોલતી વાના.
મેં તો આજે જ વાપર્યું ખાલી તાનું
હમણાં હોજની જ વાત છે,
ખાલી ખાલી કે એમ થાય.
એવું ના ના હો, મને મનુનું ઊંચું બતાવજે પણ મને મને ના બતાવતી બા.
હમણાં હોજની જ વાત છે.
મને તો હું તો કાલે માટીની મૂર્તિ કહેવાય,
કાલે મમ્મી જતી રહે.
કાલ ભાગીએ જાય, કાલ હું સામે કોઈ કહેવાય નહીં.
મમ્મી મરવાની વાતો કરે. બા બાલી કે મને કડું કરાવી આલો કે હું મરી જાઉં એટલે કાઢ લેજે.
એમ નહીં,
અત્યારે એવું કે ચમ
એમ નહીં,
બધાને મરી જ જવું.
આ તો માટીની મૂર્તિ કહેવાય. મેં તો કાલ હું થવાનું એ કોઈને
મારે જેવું કરાવવું
હમ
ખબર નહીં.
તે તો કહેતા તો આપણા માણસા છે ને મને કે કેટલા થાય છે, મેં કહું તોલા જ ચાલુ થાય એટલે કરું.
હમ કરાવી દઈશું, આપણે જ કરાવીશું,
હું ના હોય ને એટલે તનું હોય ને મારે મને ના ને માનો વર્તો ના આબા દેતી હો.
કરી દઈશું હો.
બે એ ને
બાનું બાનું કડું કરાવવાનું બા,
મને લખે
રાતે
બાના લખ્યા.
અટન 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 પાછા પાછા
દાદા નામ લખેલું આવે, દાદા નામ લખે.
પેલો હમણાં પેલું એ થયું છે, આ બુદ્ધિ જ પહોંચતી નહીં.
અરે ખાલી કહું કોઈ એવું સાચું કહું એવું કહીએ કરીએ કોઈ એ કદી મેદી મેલાવો.
લેડો ઊંઘીએ તા ના,
જો આપણા ઘરમાં બે જણા મહેંદી મેલો હો, આ બે હજાર મહેંદી મેલો હો.
હું તો ઊંઘું. હવ હવ કોન્ટેક એમને આવે, કોમેન્ટો આવે, ઓર્ડર આવશે, આ લગ્નમાં ઓર્ડર આવશે.
એમ નહીં, પેલા બેનને કીધું હો હો આચાર્ય બેનને, એમ કે કોઈક લગ્ન પ્રસંગ હોય ને તો એમ કે તમારે બેન લેવા આવે ને તો જવાનું અને મૂકીએ જાય,
શું કીધું?
હમ
અને ચોક બાર ગામ ઓર્ડર હોય તો મીતુ લઈ આવીને મેલી જાય ને લઈ જાય, પણ ઓર્ડર બહાર ના લેવાના જ મહેંદીના.
પૂજન.
હા, ઊંઘ્યા પપ્પા, પપ્પા ઊંઘ્યા. હો લેણ ઊંઘ્યા તા. Good night,
બે જણ મહેંદી મેલા એટલે ત્રણ જણ
good night,
હા,
good night, good night.
Good night.
જય માતાજી.
પછી
હા, તો આજનો vlog અહીં કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો,
શેર કરજો, સપોર્ટ કરજો.
સબ સબસ્ક્રાઇબ
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
ચેનલમાં
સબસ્ક્રાઈબ
આમ તો કરો, આમ કરો, આમ કરો, અંગૂઠો કરો, લાઈક કરો, શેર કરો,
શેર
લાઈક નહીં, લાઈક.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
જાની મારે.
કરી દેશે, કરી દેશે, વાંધો નહીં.
જય માતાજી.
જય માતાજી.